મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રિક્ષા ચોરીના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર વબાંગ ઝમીર, સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર, ઝોન 3 અને મદદનીશ police commissioner R R Ahir, E division નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર SM Chauhan અને પોલીસ ઇન્સ્પેક્ટર UJ જોશીના માર્ગદર્શન હેઠળ અપડત ગુનાઓ શોધી કાઢવા માટે surveillance police sub inspector HR Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન assistant head constable Pratapsinh Bhikhubhai, assistant police constable Mahavirsinh Aniruddhsinh નાઓને human source અને પોકેટ કોપ મોબાઈલ ફોનને આધારે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપી મોહમ્મદ સુબાન મોહમ્મદ સબીરભાઈ શેખ, ઉંમર 22, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી નહેરુનગર ઝુંપડપટ્ટી, ફુલવાડી ખાડામાં, શાબરીનગરની બાજુમાં, ચોક બજાર, સુરતનાને મુદ્દામાલ સાથે પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરી છે.